તમારી તમામ લાગણીઓને સાઈડમાં મૂકીને માત્ર લોકશાહીનું વિચારીને વિડીયો જોશો તો જ સમજાશે કે હું શું કહેવા માંગુ છું, અને તમે મારા કરતાં વધારે સમજી શકશો એનો મને પૂરો ભરોસો છે. આજે વાત કરવી છે 1885માં શરૂ થયેલ એક ફેક્ટરી કે જેનું કામ છે નેતા નામની મોંઘી પ્રોડક્ટ બનાવવાનું, અને 1977માં શરૂ થયેલ એક મોલની કે જેમની પાસે પોતાના મોલમાં પેજ પ્રમુખ નામની પ્રોડક્ટ હોવા છતાં ફેક્ટરીની મોંઘી પ્રોડક્ટને લઈ લેવાની. અને વાત એ મોંઘી પ્રોડક્ટની પણ કરવી છે કે જેને ફેક્ટરીમાં ગૂંગળામણ મહેસૂસ થતું હોય અને પ્રજાને કસ્ટમર સમજી પૂછ્યા વગર બંધ બારણે મોલમાં રાજી ખુશીથી જતી રહે છે. નમસ્કાર, હું સંજય આહિર, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે. 1885માં ઉમેશચંદ્ર બેનર્જીની અધ્યક્ષતામાં કોંગ્રેસ પાર્ટીની શરૂઆત થઈ અને 1951માં શ્યામાપ્રસાદ મુખર્જીની અધ્યક્ષતામાં ભારતીય જનસંઘની શરૂઆત થઈ. ત્યારબાદ 1977માં જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટી બની, એ આપણે બધા જ જાણીએ છીએ. અને બંને પાર્ટીઓનો ઉદ્દેશ્ય એક જ હતો કે ભારત દેશનું કંઈક કલ્યાણ થાય અને ભારત દેશ માટે કંઈક સારું કરવું. અને બંનેની એક પોતાની વિચારધારા હતી અને પ્રજાને જે વિચારધારા ગમી એ વિચારધારા સાથે સમૂહ જોડાતો ગયો. કહાનીની શરૂઆત કરું એ પહેલાં જણાવી દઉં કે કહાનીમાં જ્યાં ફેક્ટરી શબ્દનો ઉપયોગ થાય છે તે કોંગ્રેસ છે, જ્યાં મોલનો ઉપયોગ થાય છે તે ભાજપ છે, અને જ્યાં પ્રોડક્ટ શબ્દનો ઉપયોગ થાય છે ત્યાં એ તમામ નેતાઓ છે કે જે પ્રજાના મતથી જીતીને પક્ષપલટો કરેલ છે અને પ્રજા સાથે દ્રોહ કરેલ છે અને લોકશાહીની મજાક ઉડાવેલ છે. આ કહાનીમાં એક ફેક્ટરી છે, એક નેતા નામની પ્રોડક્ટ છે, એક મોલ છે, પત્રકારો પણ છે અને લોકશાહી સમજીને આ બધું જ જોતી પ્રજા પણ છે. હવે આપણે શરૂઆત કરીએ એક એવી ફેક્ટરીનું કે જાણે એમનું કામ છે નેતા નામની પ્રોડક્ટ બનાવવાનું અને તેમને પ્રજા સમક્ષ મૂકવાનું. પરંતુ ફેક્ટરી ક્યારેક પ્રોડક્ટનું સારી રીતે બ્રાન્ડિંગ કરી નથી શકતી, એટલે પ્રોડક્ટને ત્યાં ગૂંગળામણ મહેસૂસ થાય છે અને ધીરે ધીરે મોલ તરફ આકર્ષિત થાય છે. મોકો જોઈને મોલના માલિક ફેક્ટરી અને જનતાને અંધારામાં રાખીને પ્રોડક્ટને ત્યાંથી લઈ જાય છે અને પોતાના મોલમાં મૂકે છે.
મોલમાં મૂકવા સમયે ખૂબ સુંદર પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવે છે અને ફેક્ટરીનો જૂનો ખેસ ઉતારીને પોતાની બ્રાન્ડનો નવો નકોર ખેસ અને ચમકદાર ટોપી પહેરાવવામાં આવે છે. પત્રકારોને એ મોલના પ્રદેશ લેવલના અધિકારી દ્વારા પ્રોડક્ટ વિશે માહિતી આપવામાં આવે છે કે આ પ્રોડક્ટ સામેવાળાની ફેક્ટરીમાં હતી, જ્યાં તેમને ગૂંગળામણ મહેસૂસ થતી હતી અને આપણા મોલમાં શોભે તેવી પ્રોડક્ટ હોય તો તેને જૂની થઈ ગયેલ ફેક્ટરીમાં કેમ રાખી શકાય? એટલે હવે આ પ્રોડક્ટ આપણા સાહેબે નક્કી કર્યું છે કે આ પ્રોડક્ટ અમે આપણા સૌના શોરૂમમાં રાખીએ છીએ અને હવેથી આ પ્રોડક્ટ આપણા મોલની થઈ ગયેલ છે અને આ પ્રોડક્ટને આજે આપણે ગંગાજલનો છંટકાવ કરી નાખ્યો છે અને હવે પ્રોડક્ટ શુદ્ધ થઈ ગયેલ છે અને જે તમારી આંખોને ખૂબ જ ઠંડક આપવાની છે. ત્યારે એમાંથી એક પત્રકાર પરિષદમાં એ પ્રોડક્ટને પત્રકાર પૂછે છે કે તમને જે ફેક્ટરીએ બનાવ્યા અને તમને સુંદર ઘાટ આપ્યો ત્યારે પ્રજાએ તમને સપોર્ટ કર્યો એટલે તમે આટલા મોંઘા બન્યા, તમે ક્યારે એ પ્રજાને પૂછ્યું છે કે હવે હું ફેક્ટરીમાંથી મોલમાં જઈ રહ્યો છું? ત્યારે પ્રોડક્ટ મનમાં ને મનમાં કદાચ એવો જવાબ આપતા હશે કે મોલ ખૂબ વિકાસ કરી રહ્યો છે અને ફેક્ટરીમાં ક્યારેય વિકાસ થઈ શકતો ન હતો, એટલે હવે આપણે નક્કી કર્યું છે કે આપણે મોલમાં ભળી જવું જોઈએ અને આમેય ફેક્ટરી પાસે પ્રદેશની મોંઘામાં મોંઘી પ્રોડક્ટ તો હું જ હતી, એટલે હવે પ્રજા પાસે મોલ સિવાય કોઈ રસ્તો છે પણ નહીં અને મારા મોલમાં આવી જવાથી આપણે ક્યાં પ્રજા પાસે બીજો કોઈ ઓપ્શન રહેવા પણ દીધો છે? એટલે હવે પ્રજાને પૂછવાનો ક્યાં સવાલ આવે છે? અને આમેય અમારે અહીં ખિસકોલી બનીને રહેવાનું હોય અને જ્યારે ખિસકોલી બનીને રહેવાનું હોય ત્યારે પ્રજાને પૂછવા જવાનો અમને ક્યાં સમય મળ્યો છે? અને 90% પત્રકારો આવા સવાલ નથી કરતા. તમારા જેવા અમુક હશે જે આવા સવાલ કરો છો. તમારે કંઈ ઘટતું હોય તો અમારો મોલ 24 કલાક હવે ખુલ્લો રહેવાનો છે અને અમારા સાહેબ ખૂબ દિલદાર છે, પત્રકારોને તો ખૂબ જ સાચવે છે ને. કદાચ તમને ખ્યાલ નહીં હોય એટલે તમે આવો પ્રશ્ન કરી લીધો છે તો વાંધો નહીં, કંઈ અમારા જેવું કામ હોય તો કહેજો. આ બધું મનમાં ને મનમાં કહ્યા પછી માઇકમાં શું બોલે છે એ તો તમે બધી ચેનલોમાં જોઈ જ લીધું હશે. ત્યારબાદ જૂની થઈ ગયેલ ફેક્ટરીમાં પ્રદેશ પ્રમુખ લેવલના અધિકારીનું પણ એક નિવેદન આવે છે અને પ્રોડક્ટ ગદ્દાર છે એવું રટણ પણ રટે છે. આ બધું નેતા નામની પ્રોડક્ટ બનાવનાર ફેક્ટરી, નેતા નામની પ્રોડક્ટ લેનાર મોલ, પ્રોડક્ટ અને થોડાક પત્રકારો વચ્ચે એક મોટા શહેરમાં આ કાર્યક્રમ પૂરો કરી દેવામાં આવે છે અને પ્રજાનો આમાં કોઈ જ રોલ નથી દેખાતો.
પ્રજાનો ત્યારે જ રોલ દેખાઈ શકે જ્યારે લોકશાહીમાં આવા વિષય પર પ્રજાને બંધારણ રીતે કોઈ અધિકારો આપવામાં આવ્યા હોય કે તમે જે નેતા નામની પ્રોડક્ટને મત આપ્યો હોય અને એ તમારી સાથે દ્રોહ કરે તો તમે એની સાથે કાનૂની રીતે શું સજા આપી શકો? અને જો કોઈ વ્યક્તિ પ્રજાના મત દ્વારા ચૂંટાઈને પોતાના કોઈ પણ અંગત સ્વાર્થ માટે આવું કરે તો એની સાથે પ્રજાએ શું કરવું જોઈએ? બાકી લોકોમાં તો ચર્ચા એ પણ થઈ રહી છે કે ઘણી વખત જ્યારે ફેક્ટરીમાંથી પ્રોડક્ટ મોલમાં આવે છે ત્યારે પાછલા દરવાજે એક વચટિયાનો હાથ હોય છે કે જે આ પ્રોગ્રામમાં ક્યાંય દેખાતો જ નથી હોતો અને ક્યારેય આપણે એ વિષય પર વિચારતા પણ ના હોઈએ. એ હોય છે કોઈ એક મહાકાય કંપનીનો વ્યક્તિ કે જેને આ બધું કરવામાં ખૂબ જ ફાયદો થતો હોય છે અને એનાથી આગલા 2 વર્ષો પછી ક્યાંક ને ક્યાંક નેતા નામની પ્રોડક્ટ પાસે મોટી સહીઓ કરાવવાની હોય છે અને એ સહીઓ કરાવવા માટે તેમણે તે જગ્યાએ પોતાનો જ વિશ્વાસપાત્ર પ્રોડક્ટ રાખવાની અને નેતા નામની પ્રોડક્ટને કયું ખાતું આપવાનું તે પણ તેને મોલ સાથે બધું પ્લાનિંગ કરી નાખ્યું હોય છે. આવી વાતો જાગૃત પ્રજા કરી પણ રહી છે. અને આમ જોવા જઈએ તો એ મહાકાય કંપનીઓ બોન્ડ મારફત બંને પક્ષને એટલે કે ફેક્ટરી અને મોલને ખૂબ મોટું ફંડ આપતી જ હોય છે, એટલે તે આવા બધા ઓપરેશન ખૂબ આરામથી પાર પાડી શકે છે. એમાં પ્રજામાં જે ચર્ચા થઈ રહી છે તે થવી પણ જોઈએ, જેથી નવી પેઢીને આ વસ્તુનું ખ્યાલ પણ આવે કે આવું બધું પણ થતું હોય છે. અને નેતા નામની પ્રોડક્ટ અને મોલ વચ્ચેના જે કમિટમેન્ટ કરવાના હોય છે તેમાં મધ્યસ્થી કરીને પણ આ બધું કામ સુલટાવતા હોય છે. હવે ફરી કહાની પર મેઇન મુદ્દા પર આવી જઈએ કે અમુક સમય પછીનો સમય પ્રોડક્ટ માટે થોડો કપરો થતો જાય છે, કારણ કે ચૂંટણી નામની એ પ્રદર્શની પૂરી થઈ જાય છે, થોડા વર્ષો વીતી જાય છે, વચટિયાનો પણ સ્વાદ પૂરો થઈ જાય છે અને પ્રોડક્ટ સાથેનો પણ શોરૂમના માલિકનો પણ મોહ પૂરો થઈ જાય છે અને પ્રોડક્ટ મોલના મોહમાં ને મોહમાં પ્રજાથી પણ ખૂબ દૂર થઈ જાય છે. એટલે નેતા નામની પ્રોડક્ટના ખરાબ દિવસો ચાલુ થઈ જાય છે. અને તમે જાણો જ છો કે ઘણી પ્રોડક્ટ મોલના ગોડાઉનમાં મૂકી દેવામાં આવે છે અને એ પણ એ રીતે મૂકી દેવામાં આવે છે કે પ્રજાને અને પ્રોડક્ટ બંનેને ખ્યાલ જ ન પડે અને એ ગોડાઉનમાં પ્રોડક્ટ એવી રીતે રહી જાય છે કે શોરૂમમાં જોયેલ એ મોંઘી દાટ નેતા નામની પ્રોડક્ટને બધા ભૂલી જાય છે અને એ પ્રોડક્ટ પર ધૂળની પરખ ચડી જાય છે અને પછી ધીરે ધીરે ગોડાઉનમાં પણ દેખાવાનું બંધ થઈ જાય છે. પણ એ મોલની ખાસિયત એ છે કે એક વખત મોલની મહોર લાગી ગયા પછી ત્યાંથી કોઈ પ્રોડક્ટને પાછી ન લઈ જઈ શકે.
એકવાર મોલમાં આવી ગયા એટલે પતી ગયું. 1% ચાન્સ નથી કે મોલમાંથી પાછો કોઈ પ્રોડક્ટને લઈ જઈ શકે. નેતા બનાવનાર ફેક્ટરીમાંથી મોલના માલિક ધારે ત્યારે પ્રોડક્ટ ઉપાડી જાય છે. એ એટલા માટે ઉપાડી જાય છે કે ફેક્ટરી ખૂબ જૂની હોવા છતાં ફેક્ટરીમાં કોઈ શિસ્ત નથી દેખાતી, કોઈ સિસ્ટમ નથી દેખાતી અને ફેક્ટરીના અમુક નિર્ણયો એવા હોય છે કે જેનાથી મોલના માલિકને પ્રોડક્ટ લઈ જવી ખૂબ જ સહેલી થઈ જાય છે. આપ આ કહાનીને અને કહાનીના સારને સમજી ગયા હશો કે હાલ છેલ્લા 2012થી લઈને 2024 સુધી જે બનાવો બન્યા છે, આ બનાવોમાં આમથી આમ કરવામાં કરોડો રૂપિયા વપરાઈ રહ્યા છે. ફેક્ટરી અને મોલ પોતાના સ્વાર્થ માટે, પોતાના સ્વાર્થ સાધવા માટે લોકશાહીનું જાણે જાહેરમાં ચીરહરણ કરી રહ્યા છે. કહાનીના વિરામ સાથે જતા જતા તમને એ પણ જણાવી દઉં કે 2014થી લઈને 2024 સુધી જોઈએ તો 40% નેતા નામની પ્રોડક્ટ મોલમાં આવી ગઈ છે અને મોલની પોતાની પેજ પ્રમુખ નામની પ્રોડક્ટ ક્યાંક ને ક્યાંક ખૂબ જ ચિંતા અને નિરાશા અનુભવી રહી છે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નમસ્કાર, જય સનાતન, જય હિન્દ. યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું, આપ આપણા મિત્રો સુધી લિંક પહોંચાડવાનું અને ફેસબુકમાં શેર કરવાનું ન ભૂલતા. એટલા માટે ન ભૂલતા કે આ બધી જ કહાનીઓ જે કહી રહ્યા છીએ એ આપ બધાના સાથ અને સહકારથી કહી રહ્યા છીએ. આપણો સપોર્ટ છે જેનાથી અમારો ઉત્સાહ વધી રહ્યો છે. જય સનાતન, જય હિન્દ.